બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? આ બોકલું મારું જો તો.
કર દે જય શ્રી કૃષ્ણ, કર દે દે એવું પકડ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હા, હાલે હવે તારું કામ કર.
સીતારામ,
હવે તારું કામ કર.
રામ રામ.
કેને કરે પાવડર? પાવડર કેને કરવાનો છે? તને? આને કર દે, આને.
હા, આખો ઉઠીને દાગલા દાગલા લે પાવડર તો એવો વાલો દડો લીધો ઉઠીને પેલા, હવે આ લીધો. ઉઠીને શું ખાધું દીકુ? ચીકુ ખાધું મારા દીકરા, ચીકુ ચીકુ ખાધું, ચીકુ.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના સવાર સવારમાં હું હે ને આમ આટો મારવા ગયો હતો, તે એક ચીકુ હાથમાં આવ્યું ને તે પાકેલો હતો, તે લઈ આવ્યો, તે એને અડધું ખવડાવ્યું.
હમ હમ
પછી કે હવે બાયણે જાઓ, જ્યાં અહીં આવી ગયા ને પાવડરના ડબ્બો તો અમારે હાથમાં ને હાથમાં એને
પેલા દડો લીધો હતો.
તે પોતે પેલા એ કર્યો ગાલમાં ને પગમાં ને કપડામાં ને બધે. પછી હમણાં મોઢું ધોઈને જાય હિંચકાઈ આવું તો બેહાડીને પછી હવે આ ડાગલાને પાવડર કરી દે.
એ
આમાં સ્ટીકર ચોંટાડેલા છે ને,
ડેટ પૂરી થઈ ગઈ પાવડર એમ આટલું છે, એ રમતી હોય.
એવું કાંઈ આને ડાગલાને કરી દે પાવડર આના ગાલમાં, તો જોઈ એને કરી દે. પછી તો પેલા આમ છાંટીને પછી આમ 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 ગાલમાં કરે એના.
હમ હમ
નહીં પીએ, અસલ કરી દે પીએ.
તો જે આપણે હવે કાલ ઘઉં ભરાઈ ગયા, એક કામ બધું પૂરું થઈ ગયું ને હે ને હવે ધુંજારા કરો કરો કરીએ તો વરસાદ રહેતો નથી. હવે કઈ વારો આવે તો અહીંયા તમારું કામ વધ્યું, વંડી પડી ગઈ એક બે જગ્યાએ.
હા, બે જગ્યાએ વંડી પડી.
કામ દુખતા નથી,
એમાં હવે દોઢ બે કલાક કાઢવાની થાય પાછી અહીંયા.
કામ દુખતા નથી. એક પૂરું તો બીજું ઊભું જ હોય. હવે એવું છે. હવે શું છે દીકુ?
હમ.
હેલો, હે બધી બોલવા જાય એમ. જો માસી ફોન આવ્યો હતો ને અટાણે સવાર સવારમાં, શાંતિ ફોન આવ્યો હતો ને પ્રિયા એમ કહેતી હતી કે કે આવું ને કે વેકેશન કરવા, ઓલા બધા વેકેશન છે. તો મેં કીધું ને કે બે ત્રણ દી માં આવું હું, કાંઈક એમ કીધું ને કે કાલ. તો પ્રિયા કે કાલ કઈ જવું આપડે કાલ. રુદ્ર ને વનિતા ને આવ્યા તે રુદ્ર એમ કે આવજો કે. મેં કીધું આ કે હવે જો નક્કી નથી, જોઈએ હવે એક બે દી માં જાઉં તે જાવું ને દીકુ નાના પપ્પાને ઘેર જાવું ને, એ એમ જતો એ નાના ઘેર જાવું ને તો ના એ ઉઠીને સીધા ત્રણેય દડા લઈને ઉભા તો આ અમારે ઉઠીને દડા લે, આ બધા પાંજેડા હેરખા છે. હાલો હવે કામ કરવા માંડીએ, વાતું તો આપણી દુખશે જ નહીં.
કેમ કર્યું તું? એમ કરે.
શું કરે પ્રિયલ?
કરી દેતા પાછું એકવાર, કરી દેતા એકવાર પાછું.
શું કરે તું?
કેમ કર્યું તું? આમ આમાં જો આમાં.
હા જો પ્રિયલ એના પપ્પા દીકરી બે અહીંયા હિંચકે હિંચકતા હતા, પછી આવતા રહ્યા તો બરાબર તડકો થઈ ગયો તો આવતા રહ્યા અંદર.
પછી અમે અંદર આવી ગયા ના રમતા રમતા જો પ્રિયલને છે ને
હમ
એ આપણા ઓલા શોર્ટ વિડીયો આપણા આગળના શૂટ કરેલા છે ને એ જોવે, એમાં આવે પ્રિયલનો ફોટો એટલે એમ કે મારે એ જોવા. તે પછી હું એની પાસે બેઠો બેઠો કરી દઉં.
હમ આમાં ઘણાય
એમાં ઓલો દક્ષાને મેકઅપ વાળો આપણે વિડીયો શૂટ કર્યો હતો ને, માએ એના ઘઉંનો લોટ ચોપડી દીધો હતો ને રોટલી કરતા કરતા, એ વિડીયો એને જોવો ગમે બહુ.
હા,
તે એ આમાં ઓલા આમ પાવડર ચોપડી દઈ ને તો એ પછી કહે કે અહીં ચોપડી દીધો. પીયું ક્યાં પાવડર કર્યો?
આ તો બીજો આવી ગયો, કિડનેપ વાળો આવી ગયો.
પાવડર ક્યાં કરી દીધો તો મમ્મીને? ત્યાં. પછી મમ્મી મોઢું કેમ કરે? કેમ મોઢું કરે? એમ એમ કરે ને.
આમાં બધા કોમેન્ટ કરતા હોય કે શોર્ટ વિડીયો કેમ નથી બનાવતા. હમણાં ટાઈમ નતો એટલે પછી શોર્ટ વિડીયો નથી બનાવતા ને વચમાં પ્રિયલ નથી રહેતી તો હમણાં બ્રેક લાગી ગઈ શોર્ટ વિડીયામાં. તો હવે હે ને જયારે ટાઈમ મળશે ને તો એ બનાવશું. કા પ્રિયલ તું બનાવવા દઈ ને? એ
હા કે કે હા
હા
પીયું એકવાર આમ જોતો એ પીયું એમ કેતા, પીયું પપ્પા એમ કેતા, પપ્પા,
પ્રિયલ બોલવું બોલવું જ છે. પ્રિયલ બોલતા ગઈ, પ્રિયલ બનાવશે. બોલતા હમણાં શીખી જાહે.
પછી મમ્મી,
પછી પછી વાહ અરે
પછી કાકા, દાદી,
અરે
પછી પછી ઓલાનું નામ નથી લેવું આપણે, શ્યામ,
પછી ધ્રુવ,
ધ્રુવ, પછી ઓલું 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 યશ,
પછી શિવું. શિવું બોલે, બોલતા મોઢું તો જો કરે.
રાજ, એમ તા કે રાજ,
એને શિવું નું નામ બોલાવો તો બોલશે આપણે.
પછી શિવું, પાછું શિવું,
કેવું બોલે? મીઠું મીઠું બોલે, મીઠું મીઠું કેવું બોલે?
પછી હવે કોણ બાકી છે? હજી દાદી બાકી છે.
રુદ્ર,
દાદી કેતા દાદી.
પછી ફયા, ફયા કઈ હા હા બોલી તું રુદ્ર બોલી
હા, એમ ધ્યાન છે વિડીયોમાં. કેમ કર્યું દાદીએ? કેમ કર્યું એમાં? ધીસુમ ધીસુમ
એમ કર્યું. હાલો તો હવે દાદી પાસે જાય, રસોઈની કંઈક તૈયારી કરે છે.
સીતારામ ને જેથી તું શું થયું તાર તારા સાંભળ.
એ જોવા આવી છે સીતારામ જય શ્રી કૃષ્ણ કરે ને, કેમ કરે દાદી સીતારામ જય શ્રી કૃષ્ણ કેમ કરે?
એ તરત સાંભળી જાય.
એમ
હેલો ટાઈ ગેમિંગ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને મને અટાણે મેં કઈ આજ તો ઉકલતું નથી, મને એમ થાય કે હું સુઈ જાઉં, હું થાકી જાઉં છું હમણાં.
હમણાં હે ને
હા, ઓલા ઘઉંનું કરી લીધું ને આજે થોડું જાજુ કામ કર્યું ને આજે જો આ બધું અહીં જેમ તેમ પડ્યું હતું ને તે આ બધી સાફ સફાઈ આ બાજુ કરી, હજી ઓલી બાજુનું કરવાનું છે ને આ બધું વ્યવસ્થિત ગોઠવું ને તો તાર રાંધવાનું ટાણું થઈ ગયું.
આ જરાક સાફ સફાઈ કરી, બધું બધું વ્યવસ્થિત માં આજ મૂકી દીધું બધું એમ. હમ અરે સવારના આમાં હતા હતા બપોર થઈ ગઈ.
તે હું હા, તે હજી દક્ષા કે કે કઈ બનાવવું છે કે આજ તો રેસીપી, આજ હું રેસીપી જેવી થઈ ગઈ છું.
માના અથાણાના બધા બહુ વખાણ કર્યા ને એક કમેન્ટ તો એવી આવી હતી કે માસી આમ ગમે એટલી ટ્રાય કરી લઈએ તો એ કે તમારા જેવા કે અથાણા તો નહીં જ બને.
હા હા હા, એ ખબર ન બને.
તો કઈ વાંધો નહીં, અહીં ચાખવા આવજો. કાં પીયું તમારે ઘરે અથાણા તો આખું વરસ હાલે છે, આવજો.
હમ હમ બધાએ બધાએ સારી સારી કોમેન્ટ કરી કે માએ અથાણા બહુ સરસ બનાવ્યા. તો એ બધા યુટ્યુબ ફેમિલીને આપણા તરફથી thank you. Priya, thank you કેતો.
અને આપણે મેંદાનો લોટ પડ્યો છે આમાં કિલો એક જેટલો હજી પડ્યો છે ઘરમાં, બે અડધા અડધા કિલોનો મેંદાનો લોટના પાકીટ પડ્યા છે ને ઓલું ચેવડાનું બધું બનાવવાનું છે એ એમને એમ પડ્યું છે કેટલા દીધા.
હમ
હજી હજી જાજા વિડીયો આપણા બાકી છે રેસીપીના.
તો ઈ હવે દક્ષા કે આજ બનાવવું, તો મેં કીધું કે આજ તો હું કઈ નહીં બનાવું.
વિચાર તો મારો એવો જ હતો કે આ ચેવડાની રેસીપી મૂકીએ, હવે વચ્ચે પૂરો ખાવો પડે ને એક ધારા હમણાં રેસીપીના જાજા વિડીયો આવી
હમ પોરો ખાઈ લઈએ.
તો આજ તા દેવ
ગયા.
રેસીપી ના થાય તો
આ હું સુધાર્યું કારેલા ને કારેલાનું શાક ને રોટલી બનાવી ને હું ઘડીક વાર સુઈ જાવ હવે.
કારેલા. હમ ખાઈ પીને હુઈ જાય.
કા પ્રિયલ, સુઈ જાવ જો
રેસીપી ના વિડીયા તો થઈ ગયા, પણ હમણાં માં થાકી ગયા ઘઉં નું ને અથાણા નું બધી કરી કરીને. હવે આપણે આપણે થાકી જાય તો પછી માં તો થાકી જાય ને. આ છોકરો અમારું થાકતું જ નથી. આને જો એનર્જી ફૂલ જ હોય. ના, એનર્જી ફૂલ જ હોય ને, ન થાકતી ને તું.
ફૂલ આમ કહી દો ફૂલ,
હા, હાલો તો કારેલાનું શાક ને બની જાય પછી બપોરા કરવા બેસી જઈએ. રેસીપી ની વાત પછી, હવે જે ટાઈમ મળે તઈ બનાવશું હું. હા, એમ ને પછી ને બરાબર ને?
બરાબર કહી દો.
વાહ.
હા, દાદી સામું એમ કરજો, કર દે કર દે કર દે.
એ છોકરી આ હું કરે તું
હવે તારી પાસે હવે એકવાર કહી દે દાદી દાદી કહી દે.
હા,
હા,
કેમ કરતી હતી આખું કરતા પાછી કરતા કરતા લ લ જીભડો જીભડો વાય બાપ, જોતા જોતા જોતા
એમ ને એ દાદી સામું જ કરે, દાદી સામું આમ કરી દે તો
લે લે લે, પાછું એમ કરવાનું, એમ કરવાનું.
જોતા જોતા.
એના એક્સપ્રેશન બધી જગ્યાએ બદલાઈ જાય. આપણે કહીએ કે આખું કર તો એ બીજી રીતની આખું હોય ને આપણે દાદી સામું કરવાનું કહીએ તો એ બીજી રીતની હોય.
હમ હા,
કાં બીજું
ઓહ ઓહ ઓહ, પાછો ડિસ્કો ચાલુ થઈ જાય.
હવે નીની આયે નો આય, નીની નો આય.
હમ
તો અટાણે વાગ્યા પાંચ ને જો દક્ષા ને પ્રિયલ હુતી ને તે પાસે કરવા બેઠી હતી, તો એટલા કપડામાં કરી લીધી.
એક પહેર લીધો શર્ટ તો મેં.
એક શર્ટ મેં પહેરી લીધો.
હું આય કરતી જાઉં ને પહેરતા જાઉં, હું તો આગળ બધાય ઉપાડો ને એટલે આ ઢીંગલું ઉઠ્યું, ફોન વહી ગયો.
પાછળ તો જો, પાછળ તો જો, એ ઉઠી ગઈ. અમારે જો વનિતા માસીનો ફોન આવ્યો, માં વાત કરીએ. ને બાકી તો જો આ આપણે આની પેલા વિડીયોમાં બતાવ્યું હતું કે મોરના પીછા આપણે ઓલી વખતે છે ને મલકના ભેગા કર્યા હતા.
કા જો વાહ વાહ કર્યું દાદી એ વાહ વાહ.
કાં દક્ષા?
હા, પછી ઓલે આપણે ઉંદેડી આવી હતી ને તે આખા કાપી ગઈ હતી, બગાડી નાખ્યા હતા. પછી જો ધીમે ધીમે માએ થઈ બેક રાખ્યા હતા ને બેક ભેગા કર્યા ઈ જો.
આપણા અહીં વાડીમાં મોર આવે ને તે પીછા ખેરે,
હમ અહીંયા આવતી રે, અહીંયા આવતી રે મારી દીકરા. હવે હવે હવે
તે પાછા જો માં ને ભેગા કર્યા.
કરું ને હમણાં એ કરી લે.
તો જો આ વખતે જે એટલા ભેગા થયા, ઓલી વખતે તો જુડો હતો મોટો,
હમ
જો પૂતી હતી ને
તે શીશામાં જો ભરી રેતી ને ગોઠવી દીધા.
હમ અહીંયા આવતી. હા હા, લા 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 એ આવે આવે તે માં જો.
નોરતામાં વધારે ખેરે નહીં દક્ષા? નોરતા પેલા પેલા મોરલા.
હા, નોરતા હોય ને ત્યારે ખેરે તે બધા આમ ખેતરમાં આવતા હોય તે આપણે ભેગા કરી આવીએ.
હમ
જો હાચવી હાચવીને રાખ્યા હતા ને તે બધી
અટાણે તો જો દસ બાર ભેગા થયા છે.
એવું
ને મારે પ્રિયલ જો ઉઠી.
આવે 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 આવ્યું મારું દીકુ અയ്યા.
પિયુ તું ઉઠી?
તે જો બપોરા કરીને ઘડીક પોરો ખાય, પછી મા એનું કામ બધે કરવાનું મૂકવાનું એ કરતા હતા ને હું પછી ઠામ ધોઈ આવી ને પછી હું હાલો પારસી કરી નાખીએ.
આવું તારે પપ્પા પાસે આવું? પીયું
પારસી કરી લીધી. ત્યાં તો અમારી બેન ઉઠી ગયા.
પીયું પપ્પા પાસે આવું?
એને
જો અસલના બનાવી દીધું માએ, નીચે રેતી ભરી ને પછી એમાં સરસ મજાના ગોઠવા, કેવું સરસ ગોઠવું જો.
હમ
નકર એને બારમું આજ દિવસથી હાવ નવરા.
એમાં ઓલે વખતે મોટો શીશો રાખ્યો તેમાં જાજા હતા ને આપણે ત્યારે એમાં રાખ્યું હતું.
હવે કે કે શનિ રવિની રજામાં બે દીમાં ક્યાં તમે એને લઈ જાઓ?
એવો મસ્ત એનો ઉઠાવ આવે એનો. આપણે મંદિર છે ને બાજુમાં રાખ્યું.
ત્યાં જ બાજુમાં રાખવા એટલે માએ ગોઠવી દીધા.
હમ એક બે અહીં રાખ્યા હતા આપણે ઓલા મંદિર છે ને ત્યાં પણ હે ને પડી ગયું. આ પ્રિયલ રમવા જોતું એક.
હાલો તો તું પાસે કરી લે હવે, એક બે બાકી છે એમાં.
હા, બસ જો બે શર્ટ રહ્યા.
ને પિયુને હું રાખું, બરોબર ને પિયુ?
હા હમ જો બગા આવે ચા પીવો તારે ચા
તે સીધી અહીંયા ઉઠીને દક્ષાને દેખીને એટલે એમ જરાક મોઢું છે, બાકી સીધી મને દેખે ને તો એ હસતી હોય.
એટલે હમ તો એ ઠણકલા ન કરે, રમવા માંડે સીધી. કઈ કઈક તો એકલી એકલી ત્યાંથી દોડીને આવતી રહી, રમવા માંડે. અટાણે મેળમાં નથી. એ બેબીને બોર્નવિટા પીવરાવો, બેબી મૂળમાં નથી, મૂળમાં નથી, હમણાં મૂળમાં આવી જાય ઘડીક વારમાં. કા પ્રિય મને વાલા વાલા તો કરમાં દીકો. ઓ પાછી ત્યાં જોતી જાય કે હું દેખાઉં કે નહીં, વાલા વાલા જ કરે આ તો જો છોકરી મને. લે તો છે ને સાડા છ થવા આવ્યા, અમે આવી ગયા ખેતરમાં.
હમ હમ
જઈ બખાઈ છે, પણ બખાઈ હવે પૂરી થઈ ગઈ, હવે પૂરી સીઝન પૂરી થઈ ગઈ.
બખાય હવે પૂરી, એની સીઝન પૂરી થઈ ગઈ, સુકાઈ ગયા છે ઉપર ને ઉપર.
આ દેખાડે હવે લે, હવે ન્યા હોય ગઈ અટા સુધી ગોતીએ તો થઈ, હવે પૂરી થાય.
હા, એકાદે હા તો પીવો ગોતી દે હું હવે પૂરી. આવ્યા તો જા વંડી હમી કરવા,
હમ જો અહીંયા પડી ગઈ આપણી વંડી, જો અહીંયા પણ હેઠળ થઈ ગયા ઢગલો.
થોડાક પાણા હવે પાછા ઉપર ચડાવી દઈએ ને તે સીધી થઈ જાય. કાં પીયું, નકર પછી ગાયું ના આવે અંદર.
હમ તો ગાયો ઓય બાપા ઓય બાપા રામ.
એને તો ગલું જોવું હોય.
હમ
કેમ આવ્યું તું ગલું, કેમ આવ્યું તું?
તો હવે કામ તો ડૂબતા નથી, એક છે એક કરે તે કોઈ ઊભું જ હોય.
દોડતું દોડતું આવ્યું તું.
હજી ઓલી બાજુ થોડીક પડી ગઈ રટાણે, હજી અંજવાળું રહી સાડા આઠ વાગ્યા સુધી. જેટલી આ એક થાય તો એક જી થાય કરવાની છે, નહીં તો પછી સવારે વહેલું કામ આઈ સવારે વહેલું તું કામ કરવા દે ને પપ્પાને, નકર પપ્પાને દેખી જાય તો હાલો મારી પાસે રમો નહીં.
નહીં. હમ હમ હમ
ઓહો બાબા વાલા વાલા કરે લે દીકરા.
હમ
ઓહો પાછી આ બાજુ જોવે.
જોવે કે બરોબર આવે ને, ક્યાં બરોબર આવે ને?
આમાં વાર લાગે ને, મોટા મોટા ટોળા હતી.
હા. હમ ગોઠવવા હરખા પડે, નકર પાછી પડી જાય.
હમ હમ પવન ની પડી ગઈ છે કે શું થયું ખબર ન પડી.
એ તો ખબર નહીં,
ઢોર તો કરતા નથી, આવ્યા નથી બાજુ તો હવે ચોખ્ખું કર્યું, ખબર નહીં હવે તો કરવું તો
એ તો જેમ પડી હોય એમ, પણ હવે પડી ચણવી તો પડશે.
છોડવી તો પડે.
કાં પીયું, ચણવી તો પડે ને કે.
હમ તો કામ તો કરવું પડે ને હવે.
હલો હવે હર હર મહાદેવ કરી દયો. હા એમ.
હમ તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હમ
તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
લાઈક કરજો, લાઈક લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
હમ.
હર હર મહાદેવ. વાહ.